હેલો મિત્રો, જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ. હું છું શ્યામ આહિર. મિત્રો, હું સનાતની અને હિન્દુ છું. મારું નવું વર્ષ એ દિવાળી છે, પણ આ કેલેન્ડરના બદલાયેલા નવા વર્ષની સૌને શુભકામનાઓ અને જય શ્રી રામ. મિત્રો, દરેક હિન્દુ ભાઈઓને એક નાનકડી અપીલ છે કે આ 22 જાન્યુઆરીએ ખૂબ જ ઐતિહાસિક દિવસ, પ્રભુ શ્રી રામનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ અને મંદિરના દ્વાર સનાતન ધર્મ માટે ખુલવા જઈ રહ્યા છે. ભાઈઓ, આ પ્રભુ શ્રી રામનો પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ આપણા દરેક સનાતનીઓ અને હિન્દુઓ માટે ખાસ છે, કારણ કે આજથી 500 વર્ષ પહેલાં ધ્વસ્ત થયેલા પ્રભુ શ્રી રામનું મંદિર આપણી હિન્દુઓની પેઢીઓએ અનેક સંઘર્ષો અને આશરે 77 નાના મોટા યુદ્ધો આ મંદિર માટે થયેલ છે. ત્યાર પછી સરકાર અને હિન્દુઓની મહામહેનતે આ મંદિર આપણને મળ્યું છે. ગોધરાના 27 સેવકો અને આશરે 3.5 લાખ હિન્દુઓએ આ પ્રભુ શ્રીરામના મંદિર માટે અત્યાર સુધીમાં પોતાના પ્રાણની આહુતિ આપી દીધી છે. ભાઈઓ, આ દરેકને પોતાનો પરિવાર, માતા, બહેન, દીકરીઓ, બાળકો રહ્યા હશે, પોતાનો ધંધો, રોજગાર રહ્યો હશે. આ 3.5 લાખ હિન્દુઓએ પોતાના પ્રાણની આહુતિ એટલા માટે આપી દીધી છે કે આ મંદિર પુનઃ એ જ જગ્યા ઉપર નિર્માણ થાય. મિત્રો, કોઈ પણ ગામ હોય તો તેની શરૂઆત રામજી મંદિરથી જ થાય છે. કોઈ પણ ગામ લઈ લો, પ્રભુ શ્રીરામના મંદિર વગર આપણું એક પણ ગામ નહીં હોય. પણ જ્યાં પ્રભુ શ્રીરામનો જન્મ થયો હતો અને જ્યાંથી રામરાજ્યની શરૂઆત થઈ અને જેના કણ કણમાં શ્રી રામ વસેલા છે, એવા ભારત દેશના અયોધ્યામાં રામનું મંદિર નહીં એટલે આપણા હિન્દુઓ અને દરેક સનાતનીઓ માટે કેટલી શર્મનાક વાત હતી. આપણા આ હિન્દુઓની છાતી ઉપરના આ કલંકને ભૂંસવા માટે અનેકોએ બલિદાન આપ્યા છે અને અનેક સંઘર્ષો થયા છે. જે લોકોએ પ્રભુ શ્રીરામના મંદિરને પડતા જોયું છે અને આ મંદિરને બનાવવા માટે મહેનતો કરી છે તેને આપણે ક્યારેય ન ભૂલવા જોઈએ. મિત્રો, આપણે તો ભાગ્યશાળી પેઢી છીએ કે આપણે પ્રભુ શ્રીરામના મંદિરને નિર્માણ થતા અને મંદિરનો પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ જોવાના છીએ. તો આપણે ભાગ્યશાળી પેઢી એક નાનકડું કામ ન કરી શકીએ? જેમ પ્રભુ શ્રીરામ વનવાસ દરમિયાન 14 વર્ષ અયોધ્યાથી દૂર રહ્યા હતા, તો ફરી પોતાના અયોધ્યા પાછા ફરી રહ્યા છે. તો આ સમગ્ર દેશ દુનિયામાં રહેતા દરેક હિન્દુ અને સનાતની માટે એક ભવ્યથી અતિભવ્ય ઉત્સવ છે. મિત્રો, અયોધ્યાથી આવેલ પવિત્ર અક્ષતની પ્રસાદી તમારા ઘરે પણ આવી હશે. અક્ષત એટલે કે ચોખા જો ન આવ્યા હોય તો 22મી જાન્યુઆરી સુધીમાં તમારા ઘરે પણ પહોંચી જશે. હવે આપણે નાનકડા 5 કામ કરવાના છે. તો મિત્રો, પ્રથમ તો આપણા દરેક હિન્દુઓની ઘરે આજે 500 વર્ષ પછી પ્રભુ શ્રીરામ અયોધ્યા આવી રહ્યા છે, તો ઘરે રંગોળી તથા આસોપાલવનું તોરણ સોસાયટીઓના મુખ્ય દરવાજા ઉપર દરેક જગ્યાએ તથા દરેક ઘરના ઉંબરે કંકુ ચોખાના સાથિયાઓ પ્રભુ શ્રીરામના 5 દીપક જરૂરથી પ્રગટાવીએ અને વધારે પણ પ્રગટાવી શકો છો. તથા અયોધ્યાની જેમ 22 તારીખે બપોરે 12:22 પ્રભુ શ્રીરામની મહાઆરતી કરવાની છે.
આ આરતી તમે ઘરે કે સોસાયટીમાં સમૂહમાં ભેગા થઈ પ્રભુ શ્રીરામનો ફોટો રાખીને કે રામજી મંદિરે પણ કરી શકો છો. અયોધ્યામાં એવી મહાઆરતી થવાની છે કે ભારત દેશના દરેક સાધુ સંતો ત્યાં હાજર હશે. તો આ પવિત્ર દિવસનો લહાવો તમે ના ચૂકતા. અને તારીખ 22 જાન્યુઆરી સુધીમાં આ વિડીયો વધારેમાં વધારે આપણા હિન્દુ અને દરેક સનાતની સુધી પહોંચવો જોઈએ એ આપણી ફરજ છે. આપણો દરેક હિન્દુ એ જાણતો હોવો જોઈએ કે પ્રભુ શ્રીરામનું મંદિર 500 વર્ષ પછી બન્યું છે. તો આ મહાઆરતીની ગુંજ આખા વિશ્વના કાને કાને જાય એવો મારો આ પ્રયાસ છે. તો વધારેમાં વધારે શેર કરજો, તમારા સ્ટેટસમાં આ વિડીયો રાખજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. સૌને મારા જય શ્રી રામ. અમારા નવા વિડીયો જોવા માટે અમારી યુટ્યુબ ચેનલ Shree Dwarkadhish Shyam વ્લોગને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. શ્યામ આહિરના સૌને જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ.